रोम रोम भाइयों, सिस्टम पाड़ देंगे, सिस्टम પાડ દેંગે।
હેલો ગાઈસ, તો તમારા બધાનું સ્વાગત છે મારા ન્યૂ વિડીયો બ્લોગમાં. બ્લોગ સારો લાગે તો વિડીયોને લાઈક કરજો, ચેનલ સબસ્ક્રાઈબ કરજો. ચલો હવે આપણે જઈશું, ઘૂમના આવી ગયા છે, આપણે જઈશું હવે જોવા માટે. આ દેખી શકો છો, આ મારા બધા દોસ્તો છે.
Hello guys.
આ બધા મારા દોસ્તો છે, પણ ફરવા આવ્યા છે અમે બધા ભેગા થઈને. અને એક તો આપ દેખ सकते हो, एक तो वहां पे रखड़ रहा है. ओ हो हो, ये कहाँ पे है?
જય માતાજી. હાય, કેમ છો? મજામાં ગાઈસ? અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. પાછા તમને કહી દઉં છું, પાછું ભૂલવાનું થતું નહીં.
ના ના, થેલી થેલી થેલી.
જોઈ શકો છો, બધા મોજમાં હે અત્યારે તો. પછી ઘરે જઈને જોઈશું કે કેવા હે.
બધે બધું બધે. ચલો
આ હે રસ્તો.
આ બાજુ, આ બાજુ. હવે આ બાજુથી જવાનું આવે છે.
કઈ બાજુ જવાનું હે?
આ બાજુ, આ બાજુ, ચલો, કમિંગ સૂન.
આ બાજુ.
અમે મારતા મારતા
गाइस, आप देख सकते हो, ये सब मेरे दोस्त और वो आगे जा रहे हैं, मेरे को पीछे छोड़ दिया है.
હું ઝાડકા માંથી દો તેવી રીતે ચાલો.
मैं आपको दिखाना चाहता हूँ एक दूसरी चीज कि वो क्या है. आप देख सकते हो, इधर मैं आया था घूमने और ये मुझे दिख गया है तालाब. तालाब भी बहुत ही अच्छा है, आप देख सकते हो, बहुत ही अच्छा तालाब था. ओहो, ये मेरा दोस्त क्या कर रहा है? ओहो, એટલે એવું છે, ખચર ખચર.
ઝાડખું ખચેરો ઝાડખું.
कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर। चलो तुमको पागल कुत्ते का गाड़ी उठा के ले जाएगा, बता रहे हैं हम।
આ નંદુભાઈ બેઠા છે શાંતિથી.
હેલો ગાઈસ, હેલો.
આ જો. મજામાં?
અમારા ચીકુ નું ઝાડ. ના, ચીકુ નહીં, ખોટું સમજો. ચંપો ચંપો.
એક ભાઈ તો હમેથી નીકળ્યા છે.
લાઈન છે.
આ જો ગાઈસ, મને લોહી નીકળ્યું છે, જોઈ લો તમે. આ જો, આ લોહી નીકળ્યું દેખાય તમને? તો જોઈ લો, આ લોહી નીકળ્યું, લોહી લોહી.
ભાઈને થોડું લાગી ગયું હે.
થોડું બાજુ છે. હું એના અંદર બેઠો હતો એટલે બહાર નીકળતા પછી જો ફંઠો.
બાથોડો ના લેતા હોય તો આ ચોપડો નો તો લ્યા બળી ગયો,
સાંભળો
બળી ગયો.
ગાઈસ, અમે ભેંસું જાય રહી છે. ખાસું બોલું, ખોટું નહીં બોલું, દેખાય રહી છે, દેખી રહ્યો.
આ બાટલી બાટલી ત્રણ ત્રણ બાટલી લીધી છે. ચલો ચલો ચલો.
सब मेरे दोस्त हरामी है, सबके सब.
દેખો, આ પોણી પવાનું છે. આમાં તમે આવો, આ જોગણીમાના મંદિર આવો તો આમાં જરૂરથી પોણી રેડજો થોડુંક.
અમે લગાવ્યું છે. તો આમાં ડૂબીને મરી જાય. અમે લગાવ્યું છે, અમે લગાવ્યું છે.
બહાર આયા, આપણે બંધ દેખાડો.
બાકી તમને મંદિર પણ બતાવશે. જોગમાયાનું મંદિર બહુ જ સુંદર વીઆઈપી છે. આપ કભી ભી આ सकते हो.
જો આ પાઇપ પડી છે અને ગરમ લાઈ પાઇપ છે યારી.
પાણી છાંટવાનું છે.
પોણી છોટવાનું નથી, હુક્કું થઈ ગયું અત્યારે, લીલું કરવાનું બાકી છે.
ओहो, मेरा दोस्त अभी ऊपर उड़ रहा है. ओहो, अरे यार, लग ना जाए. वाह वाह वाह, क्या स्टीयरिंग कर रहे हैं.
ચાલુ જ રાખ સર. બોલતા રહો, બોલતા બંધ થાય રાખો. જેમ તેમ બોલો.
हेलो गाइस, ये गट्टर की लाइन है, आपने देखा?
ના, પણ ખાલી પડે, આમાં જોવે એવું નહીં, હેડો.
पानी सूख गया है.
ગાઈસ, આ જો તળાવ છે.
તળાવનું તો લે કા.
તળાવ तो मैं बताई दूं.
ક્યાં બતાવી?
ये फिर से दिखाता हूँ, इसमें क्या है.
પણ આ બધા નર્ધન તો ચોંટી જાય બધા.
એ અંદર
ગાઈસ, ગાઈસ, ये सबे रील बना रहे हैं, देखो सामने.
ये देखो, ये सब मेरे
हेलो गाइस, अंदर जो, अंदर जो.
ક્યાં નથી જવું.
એ અંદર આવો લે. કાકા, આ બાજુ. ઓલા કે દેખો, સામને રીલ બનાવેલા છે. આ બાજુ દશામાની મૂર્તિ પડી છે, એવું દશામાની મૂર્તિ પડી. દેખો ગાઈસ, સામે એક રીલ બનાવે છે, સામે એક રીલ બનાવી રહી છે. એમાં ગાઈસ, મારે અધૂરામાં ફોન આવી ગયો છે તો હું ઉપાડું છું ઇમરજન્સી ભાઈને. હેલો.
उस भाई को तो कॉल आया, वो अभी बात कर रहा है.
ચલો આવો આવો, એક હું રીલ બનાવું, રીલ બનાવું, રીલ રીલ.
પાછળ તળાવ આવું જોઈએ.
ગાઈસ,
देख सकते हो, मेरे दोस्त लोग रील बना रहे हैं, उनको ठीक से बोलना भी नहीं आता, वो रील बना रहे हैं.
તળાવ આવું જોઈએ. લેબડી નહીં આવજો હમણાં.
किसी को धक्का दिया हो तो कैसा लगता है?
એ તું આમ રે.
ગાઈસ, મારા લુગડા મેલા થઈ ગયા છે. દેખો દેખો, લુગડા મેલા થઈ ગયા છે.
એ મારો
હું પડી ગયો તો આના ફંટો વાજી ગયો, એમાં પડી ગયો હું એટલે લુગડા મેલા થયા છે. આ જો, આ છે વિપુલ નામ છે આનું.
ફોટા એક્ટર છે.
આને છપરી રાખતો હોય, પેન્ટ રાખે, દેખ્યું તમે? અને બૂટ જુઓ અને સ્ટાઇલ જુઓ, અને ઉભા રહેવાની સ્ટાઇલ જુઓ તમે, સ્ટાઇલ જુઓ ખાલી તમે. આ છે નંદુ, નંદુ છે, નંદુ ગાઈસ, નંદુ છે. આ છે આ જો, આ મોટો
હેલો ગાઈસ. કેમેરો.
કેમેરામેન હે, કેમેરામેન.
છે.
જો અમારા નિકો ભાઈ થાચી ગયા એટલે બેહી ગયા હે, ફરી ફરીને કંટાળ્યા છે.
इधर सब लोग घूमते हैं इसलिए.
ચલો. ગાઈસ, પેલી બાજુ જો રીલ બનાવેલા છે. પેલી પેલી સામે, પેલી હામાં જાય રહ્યો, ત્રણ લોક જાય રહ્યો છે. આ બાજુ બગલું ઉડેરું છે અને આ છોકરા રીલ બતાવવા બનાવે.
ઓય, વિડિયો વિડિયો બનાવ્યો હોય, વિડિયો બનાવતા.
હેલો ગાઈસ, તો હવે અમે જઈ રહ્યા છે, ઘૂમી ગયા ને આવી ગયા છે, હવે જા રહ્યા છે ઘરે.
પેલા ફોટા નાખ ને.
બોલ તોરા.
ગેટ બતાવી. ગાઈસ, અમે ઘરે જઈએ છીએ. આ છે અમારું બાઈક.
લે મારું ઓલા.
આ છે ગેટ. અત્યારે જ વાર આ છે ગેટ અને દરવાજો આટલો જ ખુલશે ગાઈસ, વધારે ખુલતો નથી, કેમ કે બાઇક અંદર આવતું નહીં. આ છે મારું નંદુભાઈનું ઓલા.
ઓલા ઓલા.
અને આ છે મારું સ્પ્લેન્ડર બાઇક.
એ કા બાજુ ચલો.
ચાલો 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 કરો કેમેરા મેન સ્ટાર્ટ કરો.
આ છે અમારો રાધનપુર હાઈવે, જોઈ શકો છો. આમાં આ રાધનપુર રસ્તો જાય.
કેમેરામેન આ side. Hello guys, hello guys, cameraman આ સાઈડ, કેમેરામેન આ સાઈડ.
પછી એટલે બચતો.
તમે લેશો તો અમે શું કરીએ?
હા,
ચલો હવે ગાય સર્કલ આવજો. Hello guys.
ઓલા હમ કરી દે, ઓલા હમ કરી દે.
આ અમારા ડ્રાઈવર છે,
એ કેમેરામેન ડ્રાઈવર તો આ બાજુ છે. આ બીજો ડ્રાઈવર.
ડ્રાઈવર આપો, ડ્રાઈવર એનું મગજ થોડું રાગે નહીં આ ડ્રાઈવર.
બે બે ડ્રાઈવર છે. હા, એનું મગજ થોડુંક આમ ફ્રી, મગજ ઘણું ગમે.
ઘણું ગમે, ઘણું. હા, સિસ્ટમ ફાડ દે.
સિસ્ટમ ફાડી નાખવાની થાય છે.
ચલો બાબર ચક્રો.
ચલો બાબા, આ છે ને બતાવી. આ છે મારા પૂરા વેસવાળા. ચાલુ રાખો.